આયો આયો, બના કોઠાનો બંકો બૂમ પડાવવા આયો.
ઓ મહેમાન, શું કરો ખરા બપોરે?
આવો મહા, આવો.
શું કરો શું કરો છો ખરા બપોરે?
આ રોડ થોડો દબાણ આવ્યું, ઘર પાણી થોડું અંદર કર્યું.
અંદર કર્યું એમ?
હોવે,
મોય વળી મારા માસી અહીંયા હેડ્યો હતો.
ખાઈને આવ્યા ઘરે હતા.
ના, દિશા આવ્યા હતા તો થોડું હાજરી કોમ હતું એટલે માસી અહીંયા જઈને ખાવાનું હતું.
ખાવાનું તો ખાતા આવો.
હોય. અને મહેમાનના સિમેન્ટ કેટલા આવો?
વિદેશથી લાવે, વિદેશથી.
વિદેશ લાય એમ?
દસ દાડા પહેલા નો હતા, તારી આવે છે.
એવું અમારા લાભો તો લઈ આવતો તો ના પડે તો ખાલી કેવું મજબૂત હતું.
હા, પણ પડતો નહીં યાર બાર મહિનો. તો મને ફોન કરતો, હું તમને લઈ આવ્યો.
હા રડો, હું વળતા નહીં આવો, માસી અહીંયા જઈને આવડો.
નથી નહીં આવતો તો રાતો મારે આટલું હમ કરવું છે, હું હમ કરી નાખું.
હોય. હા રોડો, જતા આવજો.
હા હા, અરે ખરાબ બપોરે હેડ્યો છે પેલો શિખર ઘેર હશે કે નહીં હોય, મને તો લાગે પાછો આવશે એમને.
મારો ઓળખે કેટલો કંજૂસ છે, ચા ચાનો નહીં કહેતો. એ છોકરા, શું કરે? તારા કાકો થઈ ગયા?
મારા કાકો ગમે નહીં ગયા હોય, તાર શું કામ?
ના, હા, ખબર નહીં પડતી આજે માથા બાલો નહીં આયા એમ કે. એટલે તારા તો અમીર તો બોલ.
એ તારો નહીં કહેવાનું, એમ તો માથામાં વાળા છી.
પણ તાર કાકો થઈ ગયા?
ઈ જા ક્ષેત્ર.
ખેતરમાં જાય. ચાર આવશે, ચાર આવશે.
હોવે, બદનામ છી.
તાર બોલાતો કે મહેમાન આવ્યા છે?
પણ મેં તો મને ઓળા બીક લાગે.
ક્યાં બે થઈ
તાર વાતે નવરા છો?
તો ચી બાજુ તને ખબર છે? ચી બાજુ?
હા, આ બાજુ.
હારે તો હું તો હોય.
હા.
હારે.
આયો આયો, બના કોઠાનો બંકો બૂમ પડાવવા આયો.
પેલો ઘેર હતો કે નહીં?
હા, એટલે છોકરાને પૂછ્યું પણ છોકરો કે નહીં કરે. એ દોડ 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 બોલે છોકરો કે તમારે તો ક્ષેત્રમાં ગયા કે ક્ષેત્રમાં જાય એમ કે ખેતર ભાલે તમે એનું?
બપોરે તો ઘેર એના મગજ નહીં, બપોરે ના એટલે ઘેર હોય જ ના. કોકનો રોલ કરવા તો કર્યો નહીં તો ભાળે, પણ ખેતરમાં નહીં હોય.
તો કે છોકરા એમ કે ખેતરમાં જાય.
કોકનો કોકનો રોલ કરવા તો કર્યો છે, છોકરા તો મગજ નહીં.
તો હવે શું કરશે?
થોડો પર ઘણી વાર બેઠા હોત તો.
શેઠ બહારથી આવ્યો છો, હવે ખાધું નહીં.
હા, મારે બહેરું ઘેર નહીં, હું તમને રોટલા ખાવા લઈ જાઉં.
ના, પણ એમ કોઈ નહીં. હવે બીજું શું કરો? અચાર આવશે રહ્યા હોદી આવે એમ કે
હું તો એને ઘેર ખાવા આવતો, પણ આ તો એ ઘેર નહીં. હવે તો આવજો
એ કરશે શું?
ખેતરમાં તમે હેડો દાદા.
અરે ક્ષેત્રમાં તો ઓટો મારો અહીંયા શી કે થાય.
હા હા,
ચાલો ભાઈ, પાડીએ ને તમે મરી ચાલો.
ખેતર તો હોય જ છે
ચાલો.
પણ તમે ખરા બપોરના કેવા ભૂલા પડ્યા છો?
અલા દિશા ગયા તો તું
હેડે ભરીને આવ્યા હતા.
એ તો દાતા હોય હેડો ભરીને આવ્યા હતા.
એક વારનું આટલું ખેતર છે ને આટલા એડા છે ને બીજા ખેતર તો બધા વેચી લીધા પી હોય છે.
તો હવે
આટલા એડા છે. લેડો ઘેર આવ્યો તો ઘેર તમને ઘેર મેલી દઉં. આયા હશી આમ ફરીને હું મારે ઘેર થોડું કામ છે પટાઈ ના તમને ઘેર મેલી દઉં એને તો.
હેડો તમે
પેલા ઊંઝા જુઓ,
પેલા બેઠા તો
હું આવું કે પછી ચાલશે કે તમે હેડો એટલે હું
હેડો હેડો, આપણે બારે ચાલો.
હય, મોટી લુખડ આવી. આવો આવો.
એટલે મહેમાન ચારના ગોતતા હતા.
ચમ?
છોકરા પૂછ્યું પેલા દિશા આવ્યો તો કીધું મહેમાન પાસે જાતા હોય, કીધું માચિયા પાસે.
હા હા, પણ હું ઘેર ના તો ક્ષેત્રમાં જોયો તો બધા
છોકરા પછી છોકરો ગોડાયા કરે કે તમારે શું કામ છે, કે મારે કામ ગમે દીધું હોય.
એમ બોલતો નહીં આવડતું. આપણો તો સારો માણસ છે ભાઈ.
તો તમે બિહારમાં જાઉં.
હારો
હા, ના ભાઈ, આવી ગયું કીધું
અને ચા બા ચા નહીં પીવો?
હારો
એટલે હું પેલા ઘરે ના બાકી હું એને પેલું હમું કરું, બરાબર ના.
હારો હારો આવજો.
હવે આવજો.
સંગ ના કરતા, ખરાબ માણસ છે પાછો.
એવું
ઉવ્વ. ખાલી દેખાવનો અને મોઢે સારો છે, બાકી મનમાં પાપ છે એને.
અમે કઈ દિશા આવ્યા હતા રેડો લઈને, કીધું મહેમાન અહીંયા જતા આવું.
પાણી પીધું તમે?
ના નહીં નહીં પીધું.
એ પાણી દાદુ ઓલા ચમ તાર બપોરના આયા તમે?
દિશા રેડું ભરાવા એટલે કીધું જાતા હું માચી અહીંયા.
હારા તમે આ એક કે જવાના.
અમે વળી ઊંઘ્યા હતા.
હું તરત આવીને ઊંઘ્યો તો હવે ક્ષેત્રની બારી બાર ગોમો નીકળી ગયો તો.
કઈ ગયા હતા? હા, ક્ષેત્ર ગમે તેને આવ્યા.
હા, એટલે બારી બાર એટલે ગોમો જ હતો.
એવું એ માછે રોટલા ખરા છે કે નહીં ખરા છે?
પાણી પીવું, પાણી પીવું. ખાઈને આયા તમે તાર? ખાઈને આયા તો
ના ના, બાકી છે એ તો પછી નીકળી દઉં.
ચમ બે વાગે બાકી છે?
બાકી છે, દિશા થઈ જાય એટલે મોડું થઈ ગયું.
તો ડીસા નાસ્તો કઈ ના હતા તમે એ તાર
એ તો માછે છે એટલે
આતા કોણ ખાવા પાછી તારા તાર હવે?
એટલે કીધું માછે અહીંયા ખાઈને આવે
હું એ કાધા કણ બાચી દીધું હતી,
તો મહેમાન કોક રોટલાનું કરવા હતા.
પણ મેં જ નહીં ખાધું હતી.
તમે નહીં ખાધું?
તારે હું ભૂસે બેઠા એટલા માટે ગમો ઓટો મારવા જતો, કદાચ થઈને ચોરી શેર થાય તો ખાઈ લીધું, પણ શું શું ના
કાટ જ છે. અમે એટલે રહ્યા કીધું માછે અહીંયા જતા હવે શું થાય? તો તમે શેમ નથી ખાધું નહીં?
ડુસી બિયાઈ જતી રહી. આ પેલો છોકરો તો ક્યારે ખાઈ દો હતી, એને ખાધું નહીં.
એટલે હા, કાટ જ છે.
તો કાઢું આપણે બે
અમે ગંદમાં રહ્યા ને બધી
તમારો નાસ્તો કઈ ના બધું
નાસ્તો શું કરે? કીધું માછી અહીંયા ખાધો, નાસ્તો બજારમાં નહીં ભાવતો.
તમે ત્રણે ખાવા દઈએ,
ચાલો હોટલમાં ચલો, હોટલમાં થાય કેરી ખાવા થાય બાબાને.
હોટલમાં જઈએ હવે. કેવી હતી છોકરા કશો નહીં. આપણે તમે રોટલા પડે તમારો અને હું ચટણી વાટી નાખું છે.
ચટણી વાળા
હા, તમે રોટલા પડે મને આવડે આવડે છે તમને?
આવડે માપે માપે.
સો કશો નહીં, આપણે જવાબ મળીએ હવે. તમે રોટલા કરતી આપણે સાચી વાત છે, પણ સારું લોટ નહીં
હા, તો હવે શું કરશે? થોડો કેરી લુખી ખાય
કેવી દુખી ના ભાવે રોટલા વગર તો.
તો હવે કોઈ કરવું પડશે.
તો તમે મારી વાત એક મારો ખાસ ભાઈબંધ છે, પેલા રહે છે સારો, એને આમ સારું છે, એ ખરા છે એમ તો ખાવા વાળો.
હોય પણ એ વળી કે મહેમાન લઈને આયા વળી કે
ના, એમ તો સારો માણસ, એમ તો તમારા માટે જીવ આપી દે રહ્યો, મારા માટે જીવ આપી, તમારા માટે આપી જીવ.
થોડો તક જાતા વળો.